રાજ્યમાં બાવીસમી આદરા બેસતાની સાથે સમગ્ર ગુજરાતમાં વરસાદ ધબધબાટી બોલાવશે. કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી. ચોવીસમી બાદ બંગાળના ઉપસાગરમાં જે હલનચલનના કારણે સમગ્ર રાજ્યમાં વધુ વરસાદ ખીલી ઉઠશે તેવી આગાહી.
બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા પુનઃ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ તો કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કચ્છના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે. એટલે હવે ભારે વરસાદનું વહન તારીખ બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા આવી રહ્યું છે અને તારીખ ચોવીસથી ત્રીસમાં બંગાળ ઉપસાગરના લીધે જે વહન આવશે તે પણ રાજ્યમાં ચરાચર ભારે વરસાદ કરવાની શક્યતા છે, જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. નર્મદા નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. સાબરમતીમાં પાણીનો આવવાની આવવાની શક્યતા છે. જી.
રથયાત્રાના દિવસે કેવો વરસાદ રહેશે?
રથયાત્રાના દિવસે લગભગ તારીખ ચોવીસથી ત્રીસમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે રથયાત્રાના દિવસે અને છેક પાંચમે વીજળી થાય તો પણ સારો વરસાદ થવાની શક્યતા ગણાય છે. જી.